હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો મિત્રો, આપણે ખેતરમાં ઓટો મારવા આવી. જો હોસ તો આપણે ખેતરમાં ભૂંડરો આવી ગયો હતો ને, થોડીક ઝાર બાર મોય ભાગ નાખી હતી. રાત્રે બે વખત ત્રણ વખત બત્તી પાડીને તાના બહાર નીકળે. જો મિત્રો, એક બાજુ તો આપણે વહ રાતે આવી ગયો હતો, ત્યાં પેન પેન થઈ ગયું. આપણે સવારમાં થોડુંક એક બારવાસ થોડી સાર વાટી છે ને ડોરો ખેતરમાં પરાયો હતો, તે હમણાં બધે પાણી પાણી પાઈને. કાયરી બેન તો આ બાજુ શું કરે છે? પાણીની ચકલી ચાલુ કરવા જાય. કયું કરે? એ ચાલુ કરો ચકલી. પાણી પાણી એ ચાલુ કરો, ચાલુ કરો. હા, પાણી પતી ગયું. એ શું કરવાનું? કર, ચાલુ કરજો. એ ચાલુ નથી થતું, નથી થતું. પાણી પતી ગયું. હમ શું કરવાનું? ચાલુ કરવું હે? ઓ તો ગઈ આપણને તો કાયરી બેન ચકલી ચાલુ કરવાની કે એની ભાષામાં છે એ બોલે. જો, પતી ગયું હે, તાને નથી આવતું. પતી ગયું બેટા, પતી ગયું પાણી. પણ નથી આવતું પાણી. એ તો પેલી મોટર ચાલુ કરી પર હે. હા, મોટર ચાલુ કરીને કુંડી ભરીએ ને, પણ નહીં આવે પાણી, હમણાં પૂરું થઈ. પણ ચાલુ ચમ કરીને કરવાનું? પણ નહીં થાય ચાલુ. હેડો આ પગમાં જઈએ, હેડો હેડો. પણ ચાલુ નહીં થાય, પાણી નથી, કુંડીમાં પૂરું થઈ ગયું હે. હેડો ઘરમાં જઈએ. હા હા. તો દક્ષિણ મમ્મી તો આવે હું આપણા ખેતરમાં જવાનું હું ને, એટલે જો આ વસ્તુ બરોબર નો વહરત સરાવ કરે હે, કારોબાર કરી હે. વાહ, આવતા પહેલા આપણે તમે જઈએ તો દક્ષિણ મમ્મી આવો તો આપણે વાટ જોઈને ઊભા છીએ. તો આવું એટલે પછી આપણે જઈએ. ગરમી લાગી હે બરોબર, તે પહેલાં નહીં નાખે ને એટલામાં વહરાતે રહી જાય તો પછી જઈએ શાંતિથી, ખુલ્લું થાય એટલે.
આપણે તો ખેતરમાં નીકળે છીએ અમે બે જણા આવી રહ્યા બાગર, અને હું વેણવા જઈએ ખબર? કંકુડો વેણવા જઈએ. જો મળે ને એ હાસો આવી વારે મો હોય. જો આવી મોટી મોટી વારે હોય ને એ કન હોદી અને વેણવાના હોય. જોઈએ મળું તો વાહ, કે તો ખેતરમાં જઈને પછી આવતો રહું. તો જો આજ તો નીકળે છીએ કંકોડો વેણવા અને થોડું ઘણું ખેતરમાં જોતો આવીએ કીધું. આને આવી રે આ ઓય વૈશાશ્રીની હતી પેલી વૈશાશ્રી શું કહેવાય?
વૈશાશ્રીનો ફૂલ.
ફૂલો છે જલ્દી જો. આ જો કંકુરો વેણવાનું ચાલુ હોય ને, આવી આવી વારેમાં વેણતો વેણતો તો છેક બધાથી વેણતો વેણતો આવીએ. આમ જઈએ જેટલો વેણતો વેણતો જઈએ. જો બાજુ બધી, કારણ કે કેટલો વેણાય?
આટલો મળે.
હા, એ તો હોદ દે થોડો એટલો મળે તો ઘણો થાય ખાસો હે ને. આમ કરો.
આમ આટલો હે. આ તો બીજો મળ હે ને આગળ વેલ હે ને.
હવ.
એટલે તો.
જો જોઈને પહેજો મોય. તો જુઓ, આવી મહેનત કરવી પડે. કંકુડો ખાવો હોય ને તો આવી વારે પે ઉપર આવું ખહલું હોય, આવરી આવરી વારો હોય, કોટા હોય. અને આ જુઓ, આ બા મોય પેઠા જો પગમ જોજો પાછું. ખોટી નથી લાયા ને તમે.
પેલો બજારમાં તો ચાલ ન હોય.
મસરો કેર જીવરો મોટા મોટા ડોહ કે એવા સોટા હે ને તો એકદમ કેવું થઈ જાય, ફૂલી જાય મોટું મોટું. બપોરે આવીએ તો ગરમી લાગે, હોદ નો આવીએ જીવરો ક્યારે બધા ડખા થાય. હું લાકડું હવા લાગેલી હે ભાગતું
હા, વારો હું પાકતો.
ખાલી આમ ફોર હાઈ નાખો કે આઈ રહ્યું હા, એટલું ઘણું થઈ જાય. ઓને નથી શેરી ની કોઈ છે મોટી મોટી થઈ રહી. ની હોય. આ પેલી ડીરીઓ લેવી, ડીરીઓ ન થાય મોય ભેગા કરીએ તો મસ્ત થઈ જાય. કુક્કડ પાડાની.
મને
એ બાહી ને મોય ડીરે મોરવા જ નહીં દે. નહીં જોઈને બેસજો હો, દેખાય. આપણે તો જોવા છે એટલે બધા આવી જઈએ. જુઓ તો થી આ ઓમ ફરીને ઓમ ફરીને ઓમ ફરીને ઓમ ફરીને આટલા આવી જાઓ. કેટલા થાય બતાવો તો ખિસ્સામાં
આટલો થાય, ખીસ ભરાઈ ગયું છે ને તાર ઘણો એટલો તો થઈ જાય.
ઘણો થઈ જાય. તો જુઓ આજ તો હે ને શાક કંકુડોનું બને અમારે. જેટલી મહેનત કરી છે. આ તોથી જુઓ છો પેલો હેડ હોમાં દેખાય ને, એથી ફરીને એથી ફરીને એથી ફરીને આમ ફરીને પાછો અમારા હિતમાં આ બાજુ આવી ગયો. હેડો આપણે તો જઈએ બેહવા ઓલે કાકા એમ સાપર બા આગળ જઈ. જો
મને તો તરફ ગળી લાગી.
તો તમે ના પાડતા હતા પોણી, મેં તો બાટલો કીધું તું, મેં કે બાટલો ભરી લઈએ.
ના તો પી લઈએ ને.
આગળ પોણી ભરેલું હોય. થાક લાગી જો બરોબર. જીવરો આવ્યો તોરી ખાઈ જાય ને, કંકોડો આપણે ખાવું, જીવરો આપણને ખાઈ જાય એવું કરી. હાશ, સારું લાગ્યું. જુઓ જો હું થયું
કોઈ નહીં બેઠે.
ચમતા ને એમ કઈ બેહી રહ્યો.
હાલ.
પેલો ચો નીકળે. અમે કંકુરો વેણીને આવ્યો, આમ ફરીને આમ ફરીને આવ્યો તાને આટલો વેણ લાયા હતા. ભાઈ આની રાખીશ આમ દેખો એટલો એક ખીસ ઉપર
ખીસ ભરાઈ ગયું ને એટલે.
એટલે તો ઘણા થાય.
ગણો બે ડુંગળી મરી એમ કર્યું શાક. થાક લાગી છે, પાણી તો લાવો.
એવું ભરતા.
તાન શું કરે જો જો આવું આ શોખનું ખાલી મેલ દેવાનું માટલું, એટલે એવું લાગે ને આ તો પાણી ભરેલું. કોણ એવું એવું કરે હે નહીં, ખાલી ખાલી માટલું મેં સડી અને પાણી લાવવાનું ઘરમાંથી. લે પી લે.
વાય તો જો રીલ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. પારું ને ભાભી બે રીલ બનાવું હું.
જો મિત્રો, આપણે તો ખેતરમાં આવ્યા તો કંકુડો બંકુડો થોડાક વેણ્યો અને પછી થોડીક મેં રીલનું શૂટિંગ કરી લઈએ. અને આ જો દણે આ થમમાં આવી ગયું હ, અને પછી આપણે આમ ઘેર જઈએ, કોમ પતી ગયું રીલ બિલનું.
તો મિત્રો જો આપણે તો ઘરમાં સાપ આવ્યો હે, સાપનું બચ્ચું આવ્યું છે.
અલે આ ચેવડું મોટું હ, આ છો દીસો ને હે કોણ કોક મગાલી નાખ્યા
શોથી આવ્યો? ઘરમાં કોઈ જેના પી નહીં ગયું,
ખબર નહીં. જેના આવડે તો છતી, પણ આપણે ખેતરમાં રહીએ તેવું જ વનતા. હું જો હેડ હ જો જો અલે ચોક પે અલે મેલ દે કોક મગાલી ઉભરો લેતા આવું કોક.
ખેતરમાંથી આવ્યો લાગે. લાવ કોક મોગાલીને નાખી આવીએ.
મોટું કોઈ જોઈ રહેજો, નાહી દીધા.
આ ચીવ હેડ જો જો આ ચીવ દોરે. આ મોટું હોય તો હાથમાં આવે, ચોય પી જાય દોરીને વરિયા નહીં.
આવો મો લે, આમો બે પત્તા લાવે. જોઈ રહ્યો છો, જતી નહીં રહે. આ સાપ તો જો, સાપનું બચ્ચું કહેવાય. આ બેરી બેરી થારમાં સરાયો. હાથમાં તો સી રીતે પકડવાનું નહીં, બીક લાગે. આ તો ચેવું દોર હતી, જો ચેવું હેડ. ધીરે રહીને નાખ્યા બત્તી કઈ નો માગો. જો પાછળથી પૂસરાનું ચેવું ભરાઈ દે ને પછી આગળથી ધક્કો મારે નહીં કોઈ. આ તો મોટું હોય ને તો ઊભી નહીં રવાય બા.
ચલો આપણે ખેતરમાં મેલ લઈએ. સાપનું બચ્ચું ઘરમાં આવી ગયું
મેલ લે આવે. દક્ષિણ પપ્પા મેલવા જો અહીં બેટરી લઈ જાવ તો મોટી
છે.
સંપલતા બાજુ પરે અહીં
ચલો
આ બાજુનું અહીં વરે એ થઈને જપેલી તો ભારી.
બંધ કર, હું બંધ.
તો મિત્રો, આપણે તો ખાવા બેઠા હતા, ખાઈ લીધું ને ઊભા થતા ને તે આપણા ઘરમાં હન હાફ હાપ નીકળ્યું હતું, હાપનું બચ્ચું હતું. તો મને ધન બીક લાગી છે ને તે મેં ત્યાં ખાટલા ઉપર જ બેઠી હું. તો જો હોય નીકળ્યું હતું એ આટલે કન જ બત્તીનું બધું તો મેં તો મેલી દીધું. મને તો બીક લાગી છે ને ગભરાઈ જ બહુ જવાય મન હન, એવા જનાવરથી બહુ જ બીક લાગે, નાનું હોય કે મોટું હોય. એટલે પછી મેં હતી ને ખાટલામાં બેસી. તો મિત્રો, સોમાહાન દાડો હ, તમે જોઈ જાળવીને બધા ફરજો. રાતે ચોઈને કરો તો જોઈને કરજો, જોઈને ફરજો. ને અમારે તો હું ખેતરમાં ઘર હોય એટલે કોઈના કોઈ કોઈના કોઈ આવતું જ રહે, એનું તો કોઈ કહેતો નથી અમે. પણ તમે જોઈ વિચારીને ફરજો, તમારો જીવ ને તમારી જિંદગીથી કોઈ કિંમતી કશું હે નહીં. તો બસ આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.